નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે બીજેપીનો મેગા પ્લાન તૈયાર. લોકસભા ચૂંટણી અને અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે બીજેપીની બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો લેવાયા છે. 5 જાન્યુઆરીથી 25 માર્ચ સુધી બીજેપીના નેતાઓ અને કાર્યકર્તાઓ દેશના વિવિધ રાજ્યોમાંથી રામ મંદિરે દર્શન કરતા આવતા લોકોને સુવિધા પૂરી પાડશે. ભક્તોને ઢોલ, તિલક અને ફૂલોની માળા સાથે મોકલાશે. એક દિવસમાં અંદાજિત 50,000 લોકોને દર્શન કરવાની છૂટ અપાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રજનીકાંતને મળ્યું છે રામ મંદિર આવવાનું આમંત્રણ. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા માટે જઈ રહ્યો છે. આ સમારોહમાં ઉપસ્થિત રહેવા માટે ઘણા મહાનુભાવોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે લોકપ્રિય અભિનેતા રજનીકાંતને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે, જેની એક તસવીર શેર કરવામાં આવી છે, જેમાં રજનીકાંતનું સરળ જીવન તેમના પોશાકમાં દેખાઈ રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનની રાજધાની ટોક્યોના હાનેડા એરપોર્ટ પર એક વિમાનમાં આગ લાગી હતી. લેન્ડિંગ પહેલાં આ પ્લેન કોસ્ટગાર્ડના પ્લેન સાથે અથડાયું હતું. આ દરમિયાન કોસ્ટગાર્ડના પ્લેનમાં સવાર 6 ક્રૂ મેમ્બરમાંથી 5ના મોત થયા છે. જોકે પાયલટ ઘાયલ હોવા છતાં પ્લેનમાંથી કૂદવામાં સફળ રહ્યો હતો. જાપાનનું પરિવહન મંત્રાલય આ મામલાની તપાસ કરી રહ્યું છે. દુર્ઘટના બાદ હાનેડા એરપોર્ટના તમામ રનવે બંધ કરાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક હડતાલોનો અંત આવ્યો છે. ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં સજાને લઈને દેશભરમાં ટ્રક અને ઓઇલ ટેન્કરના ડ્રાઈવરો હડતાલ પર હતા. જો કે ગૃહ મંત્રાલય સાથેની બેઠક બાદ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખે હડતાલ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. હાલમાં કાયદાનો અમલ નહીં થાય તે અંગે સહમતિ બની છે. ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે ડ્રાઈવરોને હડતાલમાંથી પાછા ફરવા જણાવ્યું છે. પરિવહન કામદારો તરત જ તેમનું કામ કરી શકશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.